દાહોદ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ખાસ કરીને સંજેલી તાલુકાની વાત કરીએ તો સંજેલી તાલુકામાં કમોસમી વરસાદ વરસતા સંજેલી તાલુકામાં ડાંગરના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય બની છે. ચોમાસામાં મકાઈનો પાક પણ નિષ્ફળ ગયો છે અને હાલ હવે ડાંગરનો પાક પણ નિષ્ફળ થઈ ગયો છે. હવે આ વિસ્તારના જ કૃષિમંત્રી એવા રમેશભાઈ કટારાને ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે તેવી હવે દાહોદ જિલ્લાના ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ત્યારે હવે છેલ્લા 2 દિવસથી હવામાન વિભાગની વરસાદની આગાહીના પગલે દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાસ કરીને દાહોદ, ઝાલોદ, સંજેલી સહિતના વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આસોમાં અષાઢી જેવો માહોલથી વાતાવરણમાં એક તરફ ઠંડક પ્રસરી છે, બીજી તરફ ઊભા પાકને નુકસાન થયું છે. ખેતરમાં પડેલા ઊભા પાક પર પાણી ફરી વળતા ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે, તેમની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. ઊભા પાકને નુકસાન થયું છે, ખેતરમાં કાપેલા પાકને નુકસાન થયું છે, જેના પગલે હવે મકાઈ અને ડાંગર આ બંને પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. હવે ખેડૂતો રાજ્ય સરકાર અને કૃષિ મંત્રી તરફ મીટ માંડીને બેઠા છે કે અસરગ્રસ્ત ખેડૂતો સામે કોઈ રાહત પેકેજ સરકાર જાહેર કરે, આ વિસ્તારના મંત્રી જાહેર કરે, જેથી કરીને ખેડૂતોને ફરીથી પગભેર થવા, ફરીથી પાકને ઊભું કરવા માટે તેમને જીવનદાન મળે, તેમને હિંમત મળે, તે માટે હવે સંજેલી વિસ્તારના ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આજ રોજ અમારા આદિવાસી વિસ્તારની અંદર, સંજેલી તાલુકાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર ગઈકાલે મોડી રાત્રે અને વહેલી સવારે ખૂબ વરસાદ થવાથી, કમોસમી વરસાદ થવાથી અમારા ડાંગરના જે ખેતરો છે એ ભરાઈ ગયા છે. જે લણણી કરેલી હતી ડાંગરની એ પણ પાણી ભરાઈ જવાથી નુકસાન ખૂબ જ મોટું થયું છે. જેથી કરીને અમારા 129 વિધાનસભાના ધારાસભ્યશ્રી અને કૃષિમંત્રી એવા રમેશભાઈ કટારા સાહેબને અમારી ખેડૂતો વતી મારી અપીલ છે કે આપણા જે આ ખેડૂતો છે એમને યોગ્ય વળતર આપવામાં આવે, યોગ્ય પેકેજ જાહેર કરવામાં આવે અને એમને મદદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.